તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય મરચીની ખેતી. અને મરચીની ખેતી જે પણ ખેડૂત મિત્ર કરે છે એને આ વિડીયો ખાસ લાસ્ટ તક જોવાની છે, કારણ કે એટલું જ કહીશ કે અત્યારે જે ચાલી રહ્યો છે આપણો કયો મહિનો ચાલો છે? બીજો મહિનો, બરાબર ને?
હા, બીજો મહિનો.
બીજો મહિનો છે, 2025ની સાલ છે. તો મિત્રો આપણે વાત કરીએ કે જે પણ લોકોને મરચીની અંદર આવતા રોગો જેમ કે થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટીના જે કોકડવાટના પ્રોબ્લેમ હોય, ફંગીસાઇડના પ્રોબ્લેમ હોય, મરચાની સાઇઝ ના વધતી હોય, કોકડવામાંથી ફૂટ ના આવતી હોય, તો આજે કેવા ખેડૂત મિત્રની વાત કરીએ છીએ કે જે ખેડૂત મિત્રએ પહેલી જ વખત આપણી આ સિસ્ટમને યુઝ કરેલી છે. અગાઉમાં વર્ષોમાં તો ખેતી ઘણી કરે છે, બરાબર ને, કરતા આવ્યા છે. તો આજે જે વિડીયો બનવાનો છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે એ આજે હું તમને લાઈવ બતાવવાનો છું. ઓકે, તો વાત કરીએ ખેડૂત મિત્રો સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને એવું કહી શકાય કે ઉનાળાની મરચીની ખેતી અંદર ઉત્પાદન કેમ વધારવું, તો આજે ખાસ આપણે આ વિડીયો તમારા માટે છે. ઓકે, તો વાત કરીએ ખેડૂત મિત્રને. શું નામ તમારું આખું?
ઠાકોર અરવિંદભાઈ દિનેશભાઈ.
ઠાકોર અરવિંદભાઈ દિનેશભાઈ.
દિનેશભાઈ,
અને તાલુકો?
બોરસદ, જિલ્લો આણંદ.
તાલુકો બોરસદ અને જિલ્લો આણંદ. મિત્રો જે પણ ખેતી કરે છે મરચીની, આ વિડીયો લાસ્ટ તક જોવાની છે, સ્કીપ નથી કરવાની, ટોટલી માહિતી આપવાનો છું, બરાબર? આ તમે કેટલા વીઘામાં મરચી છે?
3 વીઘામાં.
3 વીઘામાં.
હા, ઓમેગા.
અરવિંદભાઈ, આ જાત કઈ? ઓમેગા જાડી, બરાબર ને?
હા, જાડી.
જાડી ઓમેગા છે આ જાત. 3 વીઘામાં મરચી કરેલી છે. અરવિંદભાઈ, 3 વીઘામાં મરચી કરેલી.
હા, 3 વીઘામાં.
આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા તમારી મરચીમાં અગાઉના વર્ષોમાં શું તકલીફ વધારે આવતી હતી અને ખેડૂતને વધારે મરચીમાં શું પ્રોબ્લેમ દેખાય એ મને કહો.
હા, કોકડવો, બ્લેક થીપ્સ, લીલી જીવાત જતી જ નથી.
બરાબર, બરાબર, જતી જ નહોતી, એટલે દર સાલ મરચી કરો છો, બરાબર છે.
હા, દર સાલ કરીએ. હા, પણ જોરદાર રિઝલ્ટ છે આ દવા વાપરવાથી.
જોરદાર રિઝલ્ટ, જોરદાર રિઝલ્ટ છે, બરાબર છે.
હા, જોરદાર.
અરવિંદભાઈનું એવું કહેવું છે કે પહેલાં તો ખેડૂતનો ચહેરો હસતો હોય ને તો જ ખબર પડે, બાકી છે ને એ ક્યારે મરચું નીકળે તો જ, બરાબર?
તો જ
મરચું હમણાં બોલીશ ને તો તમે વિચારમાં પડી જશો, બરાબર છે? એ કહેશે કે અગાઉમાં શું તકલીફો હતી અને આ ફેર મરચું કેટલું નીકળ્યું છે. સીધી વસ્તુ છે, મરચું સારામાં સારું હોય તો ખેડૂત હસવાના જ છે, બરાબર?
છે, સાચી વાત.
સાચી વાત ને? તો પહેલાં જોઈશું મરચુંની ક્વોલિટી ઉપરથી જ ખબર પડશે કે મરચું કેવું છે. આ મરચાંની ક્વોલિટી બતાડજો મિત્રો, બરાબર છે? પહેલાં પેલું આ મરચું જુઓ તમે, છે એવું કહી શકાય કે ડીટાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી, કોઈ છારી બારી કોઈ જાતનો ઇસ્યુ છે નહીં. મરચાંની સાઈઝ પણ તમે જોઈ શકો છો, વજન ક્વોલિટી જે કહેવાય જાડી તો જાડી હોવી જોઈએ, તો જાડી પણ છે જ, બરાબર છે ને? એક નહીં તમામ મરચાં એવા છે, જો તમામ મરચાં જોઈ લો છે, એના ડીટાથી લઈને બધી જ વસ્તુ બેસ્ટ બનાવી છે. આ મરચીનું શાઇનિંગ અને ક્વોલિટી. તો વાત કરીએ, નજીક લાવજો, આ બાજુ આગળ આવજો. પહેલાં તો આપણે એમને રિઝલ્ટ બતાવીશું કે આ કેવું રિઝલ્ટ છે. જો આ મરચું જુઓ તમે, લાગ કેવો લાગેલો છે એ તમને બતાવીશ. એક નહીં દરેક છોડે જોઈ લો. જો આ મરચાંનો લાગ, બરાબર છે. હવે નક્કી તમે કરજો કેટલું માલ લાગેલો છે, બરાબર છે. તમે જુઓ. ઓકે, હવે થોડુંક અહીંયા આગળ બતાવજો. આ રહું આપણે અહીંયા જ બતાવીશું. જોઈ લો આ લાગ છે, એક નહીં દરેક જોઈ લો. બીજી વસ્તુ અહીં નજીક લાવજો. આ ઉપરનું પહેલાં ફ્લાવરિંગ જોઈએ આપણે, બતાવો તો જરાક એની ફૂટ ડુખ, બરાબર. આ ફ્લાવરિંગ જુઓ તમે, કેવું ફ્લાવરિંગ છે, એક નંબર ફ્લાવરિંગ, બરાબર. અને આમ ઠેક સુધી બતાડો ફ્લાવરિંગ, ધીમે રહીને બતાડો કેવું ફ્લાવરિંગ છે, બતાડો તમે. હા, આ બધું ફ્લાવરિંગ છે જે તમને આખું મરચીનું એક નહીં, તમને ઠેકનું ઝૂમિંગ કરીને બતાવીશ, જોઈ લો. કોઈ જાતનો કોકડવાટ, કોઈ જાતની બીમારી આની અંદર તમને જોવા મળતી નથી, બરાબર છે. તો આ બાજુ તમે જોઈ શકો છો, જબરજસ્ત મરચાં લાગી ગયા છે મિત્રો, બરાબર છે ને અરવિંદભાઈ?
હા
ઓકે, આ તમને જે દેખાયા મરચાં શાઇનિંગ ક્વોલિટીવાળા, બરાબર. હા અરવિંદભાઈ, આપણા આની અંદર જે લોકો ઘણી બધી દવા યુઝ કરે, બરાબર ને?
હા, બરાબર કરે છે ને.
કરે છે ને? તમે કરતા હતા જ, કરતા હતા ને?
હા સદા.
હા. હવે આપણે એક વસ્તુ જો, આના ડૉક્ટર તો છે નહીં, જે કે આપણને પ્રોબ્લેમ પડ્યો કે ભાઈ આ વસ્તુનો પ્રોબ્લેમ છે એટલે આપણે છાંટીએ, સાચી વાત ને?
ના, બરાબર. હા, સાચી વાત.
તો પહેલાં પહેલાં તો એ માહિતી કમ્પ્લીટ મળે છે કે નહીં?
કમ્પ્લીટ, જોરદાર.
જોરદાર માહિતી, માહિતી મળે તો જ મરચું નીકળે, બાકી નીકળે નહીં.
હા, જોરદાર. તો જ નીકળે. નહીં.
તો અરવિંદભાઈ, તમને એવું કહી શકાય કે આજે આ કેટલા વીઘામાં વાડી બોલ્યા? 3 વીઘામાં.
3 વીઘામાં.
આ 3 વીઘાની અંદર તમે જે દવા છે હે એ કેટલી વખત સ્પ્રે કર્યો આમાં?
5 વખત.
5 વખત.
હા, 5 વખત.
મતલબ આની અંદર ટોટલ 5 વખત સ્પ્રે કર્યો છે. ટાઈમ ટુ ટાઈમ અરવિંદભાઈનું કામ એટલું બેસ્ટ છે કે ટાઈમે ટાઈમે સ્પ્રે કરે છે, બરાબર છે. સ્પ્રે કરવાથી કે જો ખેડૂત શું છે, દવા લાવે પણ જો ટાઈમે સ્પ્રે ના કરે તો રિઝલ્ટ પણ મળે નહીં.
ના મળે.
બીજી વસ્તુ, આ તમે મલ્ચિંગ કરેલું છે, ડ્રીપ ઇરિગેશન છે, ડ્રીપની અંદર દવાઓ આપે છે.
હા જી,
દર કેટલા દિવસે આપો છો દવા?
8-10 દિવસે.
8થી 10 દિવસે ડ્રીપમાં પણ આવી જાય છે, બરાબર. મતલબ ટાઈમસર એ વસ્તુ જમીનમાં આપે છે, ટાઈમસર ઉપર સ્પ્રે પણ કરે છે. અરવિંદભાઈ, આજે કેટલા વર્ષોથી ખેતી કરો છો?
બહુ 10, 15, 20 વર્ષથી.
20 વર્ષથી એક ધારી ખેતી ચાલુ છે, બરાબર ને?
હા,
આ 20 વર્ષથી અરવિંદભાઈ ખેતી કરે છે, બરાબર. તો તમે જ્યારે આની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાં અગાઉના વર્ષોમાં પહેલી વીણી કેટલી નીકળે 3 વીઘામાંથી? આમ જોવા જઈએ તો નોર્મલી
પરાણે 60-70 મણ.
60-70 મણ.
હા,
આ ફેર પહેલી વીણી કેટલી છે?
85 મણની તોડીને આ ફાર 250 મણની છે બીજી વાયણી.
એવું છે.
હા,
કેટલા વીણી?
કેટલી બોલ્યા?
પેલા 85 મણની તોડી પેલી વીણી.
પહેલી વીણી 85 મણ, પહેલી વીણી 85 મણ.
હા, બીજી 250 મણની.
અને હજુ વિડીયો પ્રમાણે તમે જે જુઓ છો, માલ તો હજુ છે જ પુષ્કળ, પણ આ તોડવાનો છે. 250 મણ મરચું નીકળવાનું છે, બરાબર? એનાથી વધારે હોઈ શકે પણ નીચે નહીં, હવે નીચે નહીં જાય, બરાબર છે?
હા, હોઈ શકે, વધારે હોઈ શકે પણ ઓછું નહીં.
તો 250 મણ મરચું મળવાનું છે મિત્રો. અને એમાં શું વાપર્યું છે, કેવી રીતના વાપર્યું છે એ આપણે એને વાત કરીશું. એમને તમે કઈ દવા છાંટી હતી જરાક બતાડો તો, લાવો તો આ. પકડજો આ. મિત્રો, આ છે આપણી દવા જેને કહેવાય ક્રોપ પરિવર્તન ને પેસ્ટ ઓર્ગો, બરાબર? ક્રોપ પરિવર્તન ને પેસ્ટ ઓર્ગો છે, તમને દેખાઈ રહી છે આ ગ્રીનરી, ગ્રોથ, વિકાસ. તો આ છે તમારે ક્રોપ પરિવર્તન. 15 લીટરની અંદર માત્ર 20થી 25 ml નાખવાનું છે મિત્રો. આનું કામ એ છે કે જે તમને અલગ અલગ શાખાઓ વિકાસ અને પહોળાઈનું કામ કરે છે અને હાઇટ વધારવાનું કામ છે આ ક્રોપ પરિવર્તનનું, બરાબર? બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો. પેસ્ટ ઓર્ગોનું કામ એવું છે કે જેની અંદર થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઓલ ઇન વન જીવાત, ઉડતી બેસતી બધી. એની અંદર તમારે જો આ ક્રોપ પેસ્ટ ઓર્ગો આપવામાં આવે, બરાબર છે, જોડે જોડે પાન પીરા પડતા હોય તો લીલામાં પણ કામ કરે. આ એક એવી નેચરલી દવા છે. ઘણી દવાઓ તમે જોઈએ છે કે ચૂસિયાનું કામ એક જ કરે, પણ આ ઓલ ઇન વન ટાઈપ છે. આ બંને મિક્સ કરીને મારો તમે એટલે વિકાસ થાય અને બીજા જે દુશ્મનો છે એને આવતા રોકે છે. આ છે આ. બીજું એક ફંગી વોરિયર, જે અત્યારે બોટલી ખોવાઈ ગઈ છે, પણ એ ફંગી વોરિયરનું કામ છે જે ફંગીસાઇડ, જે તમારે ડીટીયામાં છારી ના આવવા દેવી, પાનમાં ડાઘી ના પડવા દેવી, અગતરો સુકારો, પાછતરો સુકારો જે પણ હોય એ આપણું ફંગી વોરિયર જે તમારે 15 લીટરમાં 20થી 25 ml નાખવાનું હોય છે. અને આ પેસ્ટ ઓર્ગો છે 15 લીટરમાં 25 ml આપવાનું હોય છે. વધારે કોકડવાટની તકલીફ હોય તો 30થી 35 ml આપી શકો છો. આ છે પેસ્ટ ઓર્ગો. આ વસ્તુ આપો પછી એવું લાગે તો એના પછીનું સ્ટેપ છે કે જેની અંદર તમે આપણે ક્રોપ મેક્સ, જેને કહેવાય કે અમુક જગ્યાએ એવું કહેવામાં આવે કે મરચી દિવસ ઘણા થઈ ગયા પણ પિકઅપ નથી મારતી. શું નહીં મારતી? મતલબ વિકાસ ગ્રોથ પકડતો જ નથી. તો એના માટે તમારે યુઝ કરવાનું છે ક્રોપ મેક્સ પરિવર્તન અને સાથે જે ક્રોપ પરિવર્તન વિકાસનું કામ કરશે, આ બુસ્ટિંગનું કામ કરશે. તો તમારી મરચી છે એ આ છે ક્રોપ મેક્સ, જેમાં ટોટલી જીવાતનું કામ, ટોટલી વિકાસનું કામ, જે એક જ બોટલમાં કામ પતાવે છે. પણ જો વિકાસ નથી જ થતો તો એની જોડે બે મિક્સ કરીને બંને 25-25 ml લઈને તમારે સ્પ્રે કરવાનો રહેશે, બરાબર? જે આપણી ક્રોપ મેક્સ પરિવર્તન. બીજી વસ્તુ એની અંદર જે જોડે જોડે જે કહેવાય ફ્લાવરિંગ, તો ફ્લાવરિંગનું પણ કામ આપણું આ ક્રોપ મેક્સ કરી લે છે. 15 લીટરમાં 25 ml અને વધારે તકલીફ હોય તો 30 ml પણ નાખી શકો છો. તો આ છે આપણી સ્પ્રેની દવા, બરાબર?
અને આ જમીનમાં 3 દવા આપી દી હે ને, 3 દવા એમણે આપી છે.
હા, ત્રણ.
2 દવા અહીંયા છે, એક બાટલી. એટલે આ છે આપણું ભૂમિ પરિવર્તન, આ છે સોઇલ હેલ્થ પાવર. ભૂમિ પરિવર્તન છે એનું કામ છે જમીનની અંદર ટોટલ ન્યુટ્રિશન આપવાનું. મારી એક વિડીયો નથી, બધી બહુ વિડીયો છે, તમે અંદર જઈને જોજો ચેનલમાં, એટલે તમને દરેક વસ્તુમાં જાણવા મળશે. ભૂમિ પરિવર્તન જે કહેવાય અમારી ભાષામાં ઓલ ઇન વન ખાતર, જેને કહેવાય જમીનની અંદર potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium sulphur, nitrogen, phosphorus, total all in one plus PGR minerals આપણા ભૂમિ પરિવર્તનમાં આલેલા છે. તો આ વસ્તુ તમે આપી શકો છો જમીનની અંદર. સાથે સાથે છે સોઇલ હેલ્થ પાવર. સોઇલ મતલબ એવું કહી શકાય જમીનને ભરભરી બનાવવાનું કામ કરે, મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરવાનું કામ કરે. મૂળ ઊંડે સુધી ઉતરે તો જ પ્રોપર ન્યુટ્રિશન મળે અને જમીન પોચી રહે, મૂળ ઊંડાણ સુધી ઉતરે, તો એના માટે બેસ્ટ વસ્તુનું કામ છે સોઇલ હેલ્થ પાવરનું, બરાબર. તો સોઇલ હેલ્થ પાવર જે તમારે જમીનમાં એક વીઘે ડ્રીપ હોય તો 250 ml, પિયત હોય તો 500 ml આપી શકો છો સોઇલ પાવર. અને ભૂમિ પરિવર્તન જેમ ખોરાક વધે એમ તમારે આપવાનું છે. જેમ કે અત્યારે શરૂઆતમાં તમે નાની મરચી હોય તો 250 ગ્રામ વીઘે આપી શકો. જેમ જેમ ફૂલ ફ્લાવરિંગ આવે તો 500 ગ્રામ, કિલો, 2 કિલો લગીન પણ જઈ શકો છો. અને બીજું જે છે એ રૂટ પરિવર્તન, જેનો ફોટો પણ આવી જશે અંદર. રૂટ પરિવર્તન જે જમીનની અંદર જે કહેવાય ને કે ફંગલ્સ, કાળી ફૂગ, બ્લેક ફૂગ જે ફૂગ આવતી હોય એનું, અને નિમાટોડ, સિકાટોકા મૂળમાં ગાંઠો પડી જવી, એ રૂટ પરિવર્તન જે 3 વસ્તુ જમીનમાં આપવામાં આવે છે. એમાં એક એકરમાં 500 ml route પરિવર્તન આપવાનું આવે છે. તો 3 વસ્તુ જમીનમાં આપવાની હોય છે. તો મિત્રો, કેવી લાગી અરવિંદભાઈની મરચી? અને વિડીયો સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા માટે નહીં પણ અરવિંદભાઈ માટે, બરાબર ને અરવિંદભાઈ?
બરાબર.
તમારે છેલ્લા શબ્દમાં લોકોને શું કહેવું છે ખેડૂતને?
બેસ્ટ છે દવા.
હા,
વાપરવાય, 100% રિઝલ્ટ છે આનું.
100% આ પહેલાં કોઈને વિશ્વાસ આવે ખરો?
100% 100%.
આ ના આવે ને, કે બધા જે વાપરતા એટલે
ના આવે. આ મેં વાપરી એટલે મને ભરોસો થઈ ગયો હવે.
પૂરેપૂરો ને આ જ વાપરવાની.
પૂરેપૂરો આ જ વાપરવાની. આ જ વાપરવાની.
અને બધા પૂછે છે કે નહીં પૂછતા મરચીનું કે હવે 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 આવા સમયમાં મરચું આટલું બધું બેઠું છે, હે જોવા આવે છે?
પૂછે છે ને, જોવા આવે. જોવા આવે છે, જોવા. હા.
બરાબર છે, મરચી જોવા આવે છે અરવિંદભાઈની. તો કેવી લાગી અરવિંદભાઈની મરચી? કમેન્ટ કરો અને લાઇક કરો અને સબસ્ક્રાઈબ ચેનલ જરૂર કરી દેજો. આવી નવી તમને વિડીયો મળતી રહેશે મરચીની. Thank you so much Arvindbhai, તમે જે માહિતી આપી, બરાબર. વિડીયો ઉતારવા ના પાડતા હતા હો, પણ મેં પરાન પરાન વિડીયો બનાવડાવી છે, એટલે મરચી માટે જોરદાર લાઇક થઈ જાય. Okay, thank you so much.